ફાટેલા હોઠ, પગમાં ચીરા પડવા અને હાથમાં રૂક્ષતા આવવી અને ડ્રાય સ્કિનની સમસ્યાથી મેળવો છુટકારો. શિયાળામાં ત્વચાને સોફ્ટ રાખવા કરો આ ઘરેલું ઘરગથ્થુ ઉપચાર. નમસ્કાર દર્શક મિત્રો, freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જોવાના છીએ કે અત્યારે જ્યારે શિયાળાની શરૂઆત થઈ રહી છે, શિયાળાની ઋતુ ધીમે ધીમે જામતી જાય છે, ત્યારે આવા સમયની અંદર હર કોઈ લોકોની ત્વચા છે એ ડ્રાય થઈ જાય છે, ચામડી છે એ સૂકી થઈ જાય છે, બધા ઘણા બધા લોકોના હોઠ છે એ ફાટી જાય છે, પગમાં ચીરા પડી જાય છે અને ડ્રાયનેસ આવી જાય છે, હાથ, પગ અને શરીર ઉપર ડ્રાયનેસ આવી જાય છે. ત્યારે આવી ત્વચાની સમસ્યાઓ ધીમે ધીમે વધતી જાય, એની અંદર આપણી અંદર આત્મવિશ્વાસ એ ઘટવાનું શરૂ થઈ જાય છે અને ખૂબ મોડું થઈ જાય છે. તે પહેલાં તમારી ત્વચાને વ્યવસ્થિત રીતે અને સ્કિનને સારી રાખવા માટે સુરક્ષિત રીતે કરો આ સરળ ઘરગથ્થુ ઉપાય અને મિનિટોમાં મેળવો ત્વચાની ડ્રાયનેસથી છુટકારો. મિત્રો, ત્વચા સિલ્કી અને સોફ્ટ બનાવવા માટે ઘરગથ્થુ ઘરેલું ઉપાય આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. એ પહેલા મિત્રો, તમે હજુ સુધી તમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. શિયાળાની પવનની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આવી સ્થિતિમાં ગરમ કપડાની જેમ જ ત્વચાની સુરક્ષા પણ રાખવી જ ખૂબ જ જરૂરી છે અને એની સુરક્ષા રાખવાની તૈયારી અત્યારથી જ શરૂ કરવી પડે. આ માટે અલગથી કંઈ કરવાની જરૂર નથી, તમે ફક્ત ફક્ત ને ફક્ત રસોડામાં રહેલી વસ્તુઓ વડે જ તમારી ત્વચાને ડ્રાય થવાથી બચાવી શકો છો. અમે તમને આજે એવા ઘરેલું ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, શિયાળામાં તમારી ત્વચાને કોમળ રાખશે. જ્યારે શિયાળાની શરૂઆત થાય અને આપણો ચહેરો છે એ નિખારવાના અલગ અલગ ઘરગથ્થુ ઉપચારો આપણે અજમાવવા જોઈએ. તેની અંદર સૌથી પહેલાં ચહેરા ઉપર જ્યારે ડ્રાયનેસ આવે છે ત્યારે એની માટેનો સરળ અને બેસ્ટ ઉપાય છે કે તમે અડધું કેળું લેવાનું છે. કેળાને સારી રીતે મેશ કરી નાખવાનો, એકદમ એને ચૂંદો કરી નાખવાનો છે. જરૂર મુજબ આપણે એક ચમચી એની અંદર મધ નાખી દેવાનો છે અને બદામનું જે તેલ આવે છે તૈયાર બજારમાંથી મળે અથવા તમે કાઢી શકો તો એ તેલ એક ચમચી આપણે એની અંદર નાખી દેવાનું. બરોબર આ ત્રણેય વસ્તુ મિક્સ કરી દેવાની છે. સરસ મજાનું પેક તૈયાર થઈ જાય પછી એને ચહેરા ઉપર આપણે લગાવી દેવાનો, 15 મિનિટ માટે એને રવા દેવાનો છે. પછી હુંફાળા પાણીથી આપણે એને ધોઈ નાખવાનો. તમારી ત્વચા 100% નરમ અને સ્વસ્થ દેખાશે. તમે અઠવાડિયામાં 2 વખત આ પેક છે, ફેસ પેક, એ તમે લગાવી શકો છો, જેનાથી તમારી ત્વચા, ચહેરો છે એકદમ નિખાર આવશે અને ત્વચા ડ્રાય થઈ ગઈ હોય તો એ પણ સરસ થઈ જશે. ત્યાર પછી બીજો એવો ઉપચાર છે કે સફરજન લેવાનો, સફરજનને પીસી નાખવાનું છે, તેમાં એક ચમચી મધ ઉમેરી દેવાનું છે અને એ મધ ઉમેરીને બરોબર મિક્સ કરી દેવાનું છે. આ આપણો ફેસ પેક તૈયાર થઈ ગયો. તેને ચહેરા ઉપર વ્યવસ્થિત રીતે લગાવવાનો છે, 15 મિનિટ એને રવા દેવાનો, ત્યારબાદ હુંફાળા પાણીથી ચહેરો ધોઈ નાખવાનો છે. આનાથી જ મિત્રો નરમ અને ચમકદાર આપણી ત્વચા દેખાશે અને આ ફેસ પેક છે એ પ્રકારનો સૌથી બેસ્ટ ફેસ પેક એને ગણવામાં આવે છે.
ખાસ ધ્યાન રાખવું કે શિયાળામાં ત્વચાનું આપણે ધ્યાન રાખવાની અંદર શિયાળામાં જ્યારે આપણા હોઠ ફાટી જાય છે, મોટા ભાગના લોકોના હોઠની અંદર ચીરા પડી જતા હોય, તો જ્યારે હોઠ આપણા ફાટી જાય, ચીરા પડી જાય છે, ત્યારે એની અંદર જ્યારે ડ્રાયનેસ આવી જતી હોય છે ત્યારે એની માટેનો સર્વશ્રેષ્ઠ બેસ્ટ ઉપાય તમને જણાવવા જઈ રહ્યું. ઘણા લોકોને હોઠની અંદર ફાટી જાય પછી લોહી પણ નીકળે છે, તેને દુખાવો પણ થાય છે. તેનાથી બચવા માટે હોઠનું આપણે ખાસ ધ્યાન રાખવું પડે. આ માટે દિવસમાં તમારે 2 થી 3 વખત જ્યારે અને રાત્રે સુવો છો ત્યારે પણ એક નાળિયેરનું તેલ છે હોઠ ઉપર લગાવી દેવાનું છે. જો તમારે નાળિયેરનું તેલ ના લગાવો તો તમે માખણ, જેને આપણે કહીએ ગાયનું, દેશી ગાયનું માખણ હોય છે, તમારે રાત્રે સુવો ત્યારે રાત્રે લગાવી દેવાનું હોઠ ઉપર અને આખી રાત રવા દેવાનું, સવારે તમારે ધોઈ નાખવાનું. એ જ રીતે નાળિયેરનું તેલ પણ તમે લગાવી શકો છો. દિવસે જ્યારે તમે સવારે ઘરની બહાર નીકળો છો બહાર જવા, ત્યારે પણ તમે હોઠ ઉપર માખણ લગાવી દેશો, એ બેસ્ટમાં બેસ્ટ હોઠનો જે લિપસ્ટિક કહેવાય ને, એટલે સારામાં સારો એમનો ઉપચાર છે કે હોઠ તમારા ફાટી જાય, લોહી નીકળે, એમાં માખણ છે એ બેસ્ટમાં બેસ્ટ ઉપાય. દુખાવો પણ તમારો ઓછો કરી દેશે, હોઠમાં પડેલી તિરાડો પણ એકદમ થોડાક જ સમયની અંદર ઘટાડી દેશે. તમે હોઠ પર માખણ લગાવીને એનો માલિશ પણ થોડી વાર 5 મિનિટ કરી શકો છો, તેનાથી પણ તમને ખૂબ જ ફાયદો થશે. તમારા હોઠથી બચવા અને તેનો ગુલાબી રંગ છે ને એ જાળવી રાખવા માટે તમારા હોઠ ઉપર માખણ એ જ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. ત્યાર પછી ઘણા બધા લોકોને પગની એડી છે, એ પાની છે, એ શિયાળામાં ફાટી જતી હોય, તેમાં ચીરા પડી જતા હોય છે. એટલે એડી ન ફાટે તે માટે પણ એક એવા જ અક્ષીર ઉપાય તમને બતાવું છું. એડી ફાટી ગઈ હોય અને પગની ડ્રાય ત્વચા થઈ ગઈ હોય અને કોમળ રાખવા માટે દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા પગને ઓલિવ ઓઇલથી માલિશ કરવાનો છે. ઓલિવ ઓઇલ જેને આપણે જૈતુનનું તેલ કહી શકીએ છીએ, બજારની અંદર તમને સહેલાઈથી મળશે. આ જૈતુનનું તેલ છે, ઓલિવ ઓઇલ છે, એ ખૂબ જ સારામાં સારું છે. ત્વચાને એક્સફોલિએટ કરે છે અને શુષ્કતા છે એને ઘટાડી દે છે અને ત્વચાને નરમ બનાવે છે. તમે તમારા પગની ત્વચાને કોમળ રાખવા માટે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. દહીં છે એની અંદર રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ છે એ પગની ત્વચાને છે નરમ રાખે છે. અને આ માટે સૌપ્રથમ પગને ગરમ પાણીની અંદર 10 થી 15 મિનિટ બોળી રાખવાના છે. ત્યાર પછી તમારે દહીં લેવાનું, દહીંની અંદર થોડું મધ નાખીને મિક્સ કરી દેવાનું અને પછી પગની જે એડી ફાટી ગઈ છે એનો માલિશ કરવાનો છે. એ માલિશ કરશો પછી રાત્રે તમારે સૂઈ જવાનું, સવારે જાગીને ગરમ પાણીથી તમારા પગ છે એ ધોઈ નાખવાના છે. ત્યારે તમારે પગની એડી જે છે ફાટી ગઈ છે એમાં સવારમાં તમને ખૂબ જ એવું સારું એવું પરિણામ જોવા મળશે. તો મિત્રો, શિયાળાની જ્યારે શરૂઆત થઈ ત્યારે આપણા સ્કિનનું ધ્યાન રાખવું એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો એની માટે મેં તમને જે જે પ્રયોગો બતાવ્યા છે તે તમે અવશ્ય કરજો અને બીજા લોકોને પણ જરૂર મુજબ એમને શેર કરો, જેનાથી લોકોને ફાયદો થાય. મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.